વડોદરા શહેરની રૂપમ ટોકીઝ નજીક મોડી રાત્રે નામચીન યુવકની હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. વડોદરા શહેરના તુલસીવાડી સ્થિત રહેતા સાજિદ ચંદુ ઉર્ફે તાજિયા નામથી ખૂબ જાણીતા યુવકની રાત્રિના 10 વાગ્યાની આસપાસ સંગમ ચાર રસ્તા નજીક રૂપમ ટોકીઝ પાસે છરીના ઘા ઝીકી બેરહેમીપૂર્વક હત્યા કરવામાં આવી હતી. છરીના ઉપરા ઝાપડીના ઘા ઝીકતા રસ્તા પર તે લોહી લુહાણ ખાબોચિયા ભરાઈ ગયા હતા. બનાવને પગલે સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ હતી. હત્યારાઓએ ખૂબ જ બેરહેમીપૂર્વક સાજિદના ગળાના ભાગે છરીના ઘા ઝીકી ફરાર થઈ ગયા હતા. લોહીમાં લથપથ સાજિદને તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. સાજિદના મોતના સમાચાર વાયુવેગે સમગ્ર ચાર દરવાજા વિસ્તારમાં પ્રસરી જતા મોટી સંખ્યામાં લોકો સયાજી હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા. બીજી તરફ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી, જ્યારે સયાજી હોસ્પિટલ ખાતે પણ પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. સાજિદની હત્યા તેના જ કોઈ નિકટના લોકો દ્વારા કરવામાં આવી હોવાની ચર્ચા છે. સાજિદે થોડા દિવસો પહેલા જ લગ્ન પણ કર્યા હોવાની માહિતી મળી હતી.
અડધા પોણા કલાક પહેલાંની ઘટના છે. ડીસીપી અને કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એલસીબીનો સ્ટાફ અહીંયા હાજર છે. આજે મરણ જનાર છે ચંદુ ઉર્ફે સાજિદ, જેમનું અહીંયા રોડ ઉપર ઈસમોએ આવીને એમના માથામાં અને ગળાના ભાગે ઈજા કરીને એમનું મૃત્યુ નિપજાવેલું છે. હાલ લાશને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે ચાલુ છે.